ખાલી પેટ વરિયાળીનું પાણી પીવાથી તમારું વજન ઓછું થાય છે. બીજું, પરોઠાની સાથે કેરીનું અથાણું ખાવાથી ભૂખ વધે છે. ત્રીજું, કેરીના પાનને મોઢામાં દબાવી લો અને ચટણી જેમ હોય તેમ બનાવી લો, ત્યાર પછી તેનાથી દાંત સાફ કરો, દાંત મોતીની જેમ ચમકશે. ચોથું, કાચી ડુંગળી રોજ ખાવાથી પેટના કીડા નથી થતા. પાંચમું, જ્યારે વજન ઓછું થવા લાગે ત્યારે કેળા ખાવાની શરૂઆત કરો, તેનાથી વજન વધશે. છઠ્ઠું, ચામાં થોડી વરિયાળીના દાણા નાખી પીવાથી કબજિયાત દૂર થાય છે. સાતમું, અખરોટનું જ્યુસ પીવાથી મોટી ઉંમરમાં પણ ચહેરો તમારો જુવાન દેખાશે. આઠમું, તમને જો સૂકી ખાંસી આવે છે તો ગરમ હુંફાળું દૂધમાં એક ચમચી ઘી નાખી પીવાથી આરામ મળે છે. ઘઉંના દલિયામાં દેશી ઘી, બદામ, કાજુ, અખરોટ ખાવાથી તમારું મગજ તેજ બને છે અને મગજમાં કોઈ પણ કમજોરી હોય તો દૂર થાય છે. દસમું, રોજ દ્રાક્ષ ખાવાથી રાત્રે સરસ દેખાય છે. અગિયારમું, ચમચી જીરું રાત્રે પલાળી દો, સવારે તેને ગરમ કરી પાણી પીવાથી તમારું લીવર મજબૂત થાય છે, કબજિયાત દૂર થાય છે અને તમારું વજન પણ ઓછું થાય છે. બારમું, ચા સાથે હળદરનું સેવન ઝેર સમાન છે. તેરમું, માછલી ખાવાથી શરીરમાં ઘણી ખરી બીમારીઓ થાય છે. ચૌદમું, નબળાઈ દેખાય છે તો ગરમ દૂધમાં તમે શેકેલા ચણા નાખી ખાવાથી તમારા શરીરમાં નબળાઈઓ દૂર થાય છે. પંદરમું, લીંબુને જો લાંબો સમય સુધી તાજા રાખવા હોય તો કાચની જારમાં તેલ લગાવીને જ લીંબુને રાખો, લાંબો સમય સુધી લીંબુ બગડતા નથી. સોળમું, દહીંને સાકરની સાથે ખાવાથી ગમે તેવા ઝાડા મટી શકે છે, ઝાડામાં આરામ મળે છે. આમાં રોજ એક વાડકો દહીં જરૂરથી ખાવો, જેથી આપણું ખાધેલું ભોજન આસાનીથી પાચન થઈ શકે છે. સત્તરમું, લીલા ધાણા અને મરચાંની ચટણી ખાવાથી ભૂખ વધે છે. જો વજન વધારવું હોય તો તમારે આ ચટણીને રોજ ખાવી જોઈએ. અઢારમું, તમારું પાચનતંત્ર નબળું હોય તો જામફળના પાનના ચારથી પાંચ પાન રોજ ખાવાથી પાચનતંત્ર મજબૂત બને છે. ઓગણીસમું, કામ કરતી વખતે અચાનક ચક્કર આવે તો કાચી હળદરનો લેપ કરીને કપાળ પર લગાવવાથી આરામ મળે છે. જો ફ્રેન્ડ, વિડીયો પસંદ આવે ને તો લાઈક કરજો અને શેર કરજો. તો વીસમું છે, ગરમીના દિવસોમાં થોડા લીમડાના પાનને ઉકાળીને પાણી સાથે પીવાથી તમને આરામ મળશે અને કોઈ પણ બીમારી જલ્દી નહીં થાય.